અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના ખેડૂતને દિલ્હી ખાતે યોજાયેલ મિલિયોનોર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ એનાયત કરાયો. દિલ્હી ખાતે યોજાયેલા મિલિયોનોર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ સમારંભમાં ભરૂચના અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી યશવંત પ્રજાપતિને મિલિયોનોર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાંથી માત્ર છત્રીસ ખેડૂતોને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં ભરૂચ જિલ્લામાંથી એકમાત્ર અંકલેશ્વરમાંથી ખેડૂત શ્રી યશવંત પ્રજાપતિ એવોર્ડમાં પસંદગી કરાઈ હતી. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના ખેડૂત યશવંતભાઈ પ્રજાપતિ પરંપરાગત ખેતીની સાથે ટૂંકા ગાળાની ખેતી તરફ ડગ માંગ્યા માંડ્યા છે. તેઓ કપાસ, શેરડી, જુવાર, કેળ સહિતના પરંપરાગત પાકોની ખેતીની સાથે પાણીની પર્યાપ્ત સુવિધા ઉપલબ્ધ બનતા તેઓને નેટ હાઉસમાં ખેતી કરવાનો વિચાર આવ્યો. ટૂંકા ગાળાની ખેતી તેમને પ્રેરણા તેમજ ઇઝરાયેલ દેશ તરફથી મળી હતી. ત્યારબાદ તેઓએ ગુજરાત અને મહારાષ્ટ્રના નેટ હાઉસમાં ખેતી કરતા ખેડૂતો સાથે મુલાકાત કરી નેટ હાઉસમાં થતી ખેતી અને માહિતી મેળવી હતી. સમયાંતરે આ દિશામાં આગળ વધવા માટે શ્રી યશવંત પ્રજાપતિએ કેન્દ્ર અને રાજ્ય સરકારની સહાય વડે પોતાના ખેતરમાં નેટ હાઉસ બનાવી વિદેશી ફૂલની ખેતી કરવાનો નિર્ણય લઈ તેઓએ જરબેરા ફૂલની ખેતીની શરૂઆત કરી, જેમાં તેઓને સફળતા મળી મળી હતી. બાદમાં તેઓએ પોતાના ખેતરમાં બીજા બે નેટ હાઉસ બનાવી તેમાં જીપ્સોફિલા અને આર્કિડ ફૂલની ખેતી શરૂ કરતા મુંબઈ, દિલ્હી, સુરત, ઇન્દોરમાં આ ફૂલોનું માર્કેટ મળતા તેઓને ધારી સફળતા મળી હતી. આ ખેતીની સાથે તેમના બે ઉચ્ચ અભ્યાસી પુત્રો ઉચ્ચ પગારની નોકરી છોડી તેમની સાથે ખેતીમાં રસ દાખવી પિતા સાથે ખેતીમાં જોતરાયા છે. ગુજરાતમાં ભરૂચ જિલ્લામાંથી એકમાત્ર અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના શ્રી યશવંતભાઈ પ્રજાપતિની પસંદગી કરવામાં આવી હતી. તેઓને મિલિયનોર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ એનાયત કરાતા જિલ્લાના અન્ય ખેડૂતોમાં હર્ષની લાગણી ફેલાઈ ગઈ હતી.